આણંદમાં સોળ વર્ષીય કિશોરી ઉપર અવારનવાર દુષ્*કર્મ ગુજારનાર નરાધમને વીસ વર્ષની સજાનો કોર્ટે આદેશ કર્યો. આજરોજ ઓગણત્રીસ નવેમ્બર સાંજે સાડા પાંચ કલાકે મળતી માહિતી પ્રમાણે આણંદમાં સોળ વર્ષની કિશોરી ઉપર અવારનવાર દુષ્*કર્મ ગુજારનાર નરાધમને વીસ વર્ષની સજાનો ફટકારતો આણંદ કોર્ટે ચુકાદો આપ્યો છે. આણંદ શહેરમાં સામરખા ચોકડી નજીક જવાહર ઝુંપડપટ્ટી વિસ્તારમાં રહેતા કરણ અશોકભાઈ વસાવાએ બે વર્ષ અગાઉ શહેરમાં જ રહેતી સોળ વર્ષીય કિશોરીના ઘરે જઈને તેણી ઉપર અનેકવાર દુષ્*કર્મ આચર્યું હતું, જે બાદ કિશોરીનું અપહરણ કરીને અમદાવાદ મુકામે લઈ ગયો હતો. આ અંગે કિશોરીના માવતરની ફરિયાદના આધારે આણંદ ટાઉન પોલીસે ત્રણસો ત્રેસઠ, ત્રણસો છાસઠ, ત્રણસો છોતેર બે તથા પોસ્કો એક્ટની કલમ ચાર છ મુજબનો ગુનો નોંધ્યો હતો અને આરોપી કરણ વસાવા વિરુદ્ધ ચાર્જશીટ તૈયાર કરી હતી. આણંદ પોસ્કો કોર્ટમાં દાખલ કરી હતી અને આ કેસ પોસ્કો કોર્ટમાં ચાલ્યો હતો, જેમાં ફરિયાદની પક્ષના સરકારી વકીલ એ કે પંડ્યાએ ધારદાર દલીલો સાથે એકવીસ દસ્તાવેજી પુરાવા અને આઠ મૌખિક પુરાવાઓ રજૂ કર્યા હતા, જેને ગ્રાહ્ય રાખી ન્યાયાધીશો આરોપી કરણ અશોક વસાવાને વીસ વર્ષની સખત કેદની સજા અને રૂપિયા આઠ હજાર રૂપિયાનો દંડ ફટકાર્યો છે. આ ઉપરાંત ભોગ બનનાર સગીરાને વળતર પેટે ચાર લાખ રૂપિયા ચૂકવવાનો કોર્ટે આદેશ કર્યો છે.